Ghar Ghar Ni Bhavai.
बन बन के सहारे टूटते हैं, एक तेरा सहारा काफी है, एक तेरा सहारा काफी है। टूटे ना कभी, छूटे ना कभी, बस तेरा सहारा काफी है।
એ ભૈલું ક્યાં જાય છે?
બોલ, આવું તાર હાહરિયું જોતો આવું.
સારું.
એ બોનનો હાહાર્યું તો હું મોટો મેગા સિટી સાથે છો નીકળ્યા છો? હે, ઓય તો મોલ ને મોટી મોટી બિલ્ડિંગો છે. હા ભાઈ, આ કોઈ મેગા સિટી નહીં, ઓય તો ભેંસો ને બરધ્યા ને ઊંટિયા ને ગજાડા જોવા મળશે.
પણ દાદા, હું આવું ફરીને.
ફરવા નીકળ્યા છે, આ તો કોઈ નહીં તમારું શહેર.
ભૈલું સાંભળ, જો રસ્તામાં ક્યાંય તને લેગાભાઈ ભેગા થાય ને તો એમના જોડે પ્રેમથી વાત કરવાની, કોઈ બબાલ ના કરતો, શાંતિથી વાત કરજે. એ બહુ સારા માણસ છે.
સારું બોલ.
સારું જા.
એને તો બધી ચરબી ઉતારવી પડશે.
વો
હા બાપુજી.
આ મહેમાન ક્યાં જો રહે?
બાપુજી હમણાં તો આવ્યો છે મારો ભાઈ, હજુ રહેશે થોડા દિવસ.
પંદર દાડા થયા. હું હમણાં આયા છે, હમણાં આયા છે મહેમાન.
એટલે તમને નથી ગમતું બાપુજી મારો ભાઈ અહીંયા રહે?
મહેમાન એક બે દાડા શોભ. અને આ તમારા ભાઈ છે તો વિચિત્ર છે, વારોમાંથી ઝઘડા લઈને આવે અમારા ઘેર. મને ગામમાં થૂ થૂ કરી નાખશે.
તમારાથી ઓછો વિચિત્ર છે.
વિચિત્ર છે, અહીં મોકલવાનું કરો છે. આયા છે એક બુનના ઘેર શીરો ખાવા, બટાકો શીરો, એ શીરા ખાઈને બેસી રહેતા શીરોના ઘેર.
એ મહેમાન તો હેડે.
આવું જીજાજી, આવું જીજાજી.
હા, પણ ચોકન જો,
તમારે કોઈ કામ છે? આવું છું,
પણ ચોકન જો એ તો કયો.
ગામમાં જઉં છું.
હા, તે ખાવાના ટાઈમે પાછા આવતા રહી ગયું.
એ સારું.
એડે અમર રખડવા.
આજ તો તું ગયો બેટા.
હા હા, આ તો દોઢ ફૂટ્યો છે. મારા ચડ્ડાર ઉભો રહો, ઉભો રહો ચડ્ડાર. આજ તો તું જોઈ છું ચોકન. હાથ જો ના આઈ ગયો હારો દોઢ ફૂટ્યો. આ તો હાથમાં આપવા દે. આ તો હાથમાં તો આવે ને તો ખાડો ગોદીને દોઢ ફૂટિયા કાઢ લેવો છે મોય. તું આવરા દોઢ ફૂટ્યો મારા હમું ટક્કર લોઈ પાડો. તું તો જોઈ આજ તો તને ખબર પડી પડે. મારું નામ આ Lego છે, Lego. તો જોઈશું દોર તું, તને આજ તો સોરવો જ નહીં. દોઢ ફૂટ્યો સ ઉંદેરા જેવો, ઉંદેરા જેવો તો લપ લપ લપાઈ જાય, ખબર જ પડતી નહીં. દોઢ ફૂટિયા ઉભો રહો, ચો જોઈ સાત તો તું દોડ. દોઢ ફૂટિયા, તારા જેટલો જવું એટલો જા. આજ તો હું તારે સોરવાનો નહીં, તારા જો જવું એ કંજા. ઉભો રહો, ઉભો રહો, તું ચો જોઈ સાચો. આ તો ભીંડોળો મારા. ઉભો રહો, ઉભો રહો, તું આજ તો જોઈ શું ચો.
એ કને પૂછી પાવડો લીધો?
મારો છે બાબુ અંકલ પાવડો તો, મારો છે પાવડો તો.
હે બતા,
આ તો મારા ઘેરથી લાવ્યો છું તો
જેટલા હોય એટલા. આ કને તમારું ઘર મેલ્યું?
મને ખબર.
જેટલા હોય એટલા દાંતેડું હાલો ને કોણ લઈ લઈ હેરવા માંડ્યા. ખોડી લઈ જશે, કોળી લઈ જશે, ખોડી લઈ જશે ને પાવડા લઈ જશે. કોઈ રસ્તા થયું એટલે મારી વસ્તુ કોઈને અડવાનું નહીં. હા
બાપુજી, બાપુજી, હું અંદર છું. બાપુજી ખોલો, હું અંદર છું.
Sanjay, લે પાણી.
આજ ઘરવાળાની ચિંતા ચોથી થઈ?
ચિંતા તો થાય જ ને. લે પાણી પી.
તાર ભાઈ ઓમ જતો તો?
હા, એ તો ગામ જોવા જતો તો, આવી ગયો હશે ઘરે. ક્યારનો ગયો હતો એ તો.
હાલે આ લોટો.
સારું, ઘરે જાઉં હું.
હવ જા.
ભૈલું, બાપુજી, મારું ભૈલું નહીં આવ્યો?
મહેમાન નહીં આયા?
હજુ સુધી મારું ભૈલું ઘરે નહીં આવ્યો?
હવાર તમે ના પાડી દી કા કોઈ મેઘા સિટી નહીં, ફરવા ના જવાય ગોમમાં, તો ઢોર બોર વગાડે ભેંસો હોય તો તમને ખબર થશે કે ભેંસો બળધ્યાને ગજારો હોય.
બાપુજી, મારું ભૈલું ક્યાં ગયો હશે? ભૈલું!
રોશો ને
ના બાપુજી, અહીંયા તો તમને ખબર છે કેવા ઢોર છે, અને પેલા જૂના મહેલામાં તો કૂતરા પણ કરડે છે. મારા ભૈલું કૂતરું કરડ્યું હશે તો?
મેં ના પાડી હતી કે નહીં જવાનું, આ નેકળી પડ્યા વગર આયા છે તે એટલે ગોમડામાં શું છે કણે એ બધું શહેરમાં હોય હોય કણે.
બાપુજી, કોઈ ઉઠાઈ તો નહીં ગયું હોય ને ભૈલું ને?
લે હેડજો જઈએ આવીએ ગોમમાં, હડો ઓટો મારી આવીએ.
ભૈલું,
હેડજો બાબુ
બાપુને બાપુને બોલી બોલી કરે હું આવ્યો બોલે હું અંદર છું.
તો ઊભી રહી કણે.
બોલે હા બોલે કોણ? હું અંદર પુરાઈ ગયો તો બોલે.
મહેમાન,
ભૈલું, એ ભાઈ,
એ મહેમાન,
શું થયું મહેમાન ને? શું થયું પાછું?
Sanjay મારો ભાઈ, ભૈલું,
હા, શું થયું મહેમાન ને પણ?
Sanjay મારો ભાઈ ખોવાઈ ગયો.
હા
આ બાજુ આયા તા મહેમાન?
મારો ભાઈ
ઓ બાપા, આયા જ તા.
હા,
ક્યાં ગયા Sanjay?
એ આ બાજુ આયા જ તા, પણ લેઘાન હેતમ બાજુ જતા હતા.
લેખાન છે તમે? હા,
બાપુજી, પાક્કું લેગાભાઈ નો ને મારા ભૈલું ની બબાલ થઈ છે. લેગાભાઈએ કઈક કર્યું હશે મારા ભાઈને.
લે હેડ જે, હેડ હેડ લેખાન છે તમે હેડો.
ભૈલું
પણ Lego ને બે જણા ધૂળે લડ્યા હોય.
દુશ્મની છે બંનેને પહેલા દિવસથી. મારો ભાઈ આવો ખબર નથી, બબાલ થઈ હતી એ બંનેને,
તું તો કહેતી હતી કે ઘેર આવી ગયા છે.
પણ નથી આવ્યા ઘરે. ભૈલું,
આયા છો ના?
હા હા, કે લેખો છે ને.
ભૈલું,
લેગા, મહેમાન જોજે મારા.
મને ખબર બાબુ અંકલ,
એ લેગાભાઈ, સાચે સાચું કહી દો, મારો ભૈલું ક્યાં છે? મજા નહીં આવે નહીં તો.
પણ ભાભી મને ખબર નહીં. I don't know Lattu ભાભી, મને નહીં ખબર.
અલ્યા મહેમાન તો જ્યાં કે નકા હમણાં લાફો મેલે.
એ Sanjay હટ ના લે હો, મને આવડત પછી મને ના કહેતો. અને મને ખબર તમારા મહેમાનો ચો જાય, મારે હોર રાખવાની કે તમાર?
જો લેગા, મહેમાન નહીં જાય ને તો ખાડો કરીને ગોજી ગાલ્યો.
અને મને નહીં ખબર ઓલ્ડ મેન, મને ખબર તમારા મહેમાન ચો જાય, મને ખબર હોય.
સાચું બોલ કે મહેમાન તો જ્યાં નકું કરે.
હટ ના Sanjay હો કે મને આવડત પાછો જો આ કહી દીધું.
મહેમાન તો જ્યાં,
અલે તારા મહેમાનો તને ખબર, મને ખબર.
મહેમાન તો જ્યાં, મહેમાન કે બતાય
બાબુ અંકલ ના પાડ દેવો Sanjay ને.
લેગાભાઈ, કહી દો મારો ભૈલું ક્યાં છે.
પણ Lattu ભાભી મને નહીં ખબર.
જો લેગા, મહેમાન નહીં જાય ને તો હરિયા ગણતો કરી દેશું તને.
પણ બાપુ અંકલ તમે ત્રણ જણો આવી ગયો છો, મને મહેમાન મહેમાન કરીને તમે ઝઘડો કરો તો મને ખબર જ નહીં મહેમાન.
ખબર નહીં તો તાર પહાણ આયા તા. સાચું બોલ, મહેમાન તો જ્યાં, બોલ તો જ્યાં.
મહેમાન આ બાજુ આયા છે.
પણ હું તો મારું કોમ કરે તો આ સાઈડ તો આયા તો આ તો કેટલી જગ્યા તો ઓમ જ્યાં હોય ઓમ જ્યાં હોય, થોડું એવું કે મારા પહાણા જ આયા.
ઘેર Sanjay હેડ છે, Sanjay હેડો ઘેર ઘેર જો હોજ પડતા પડતા મહેમાન નહીં જડે ને તો હરિયા ગણવાના તૈયાર રાખજે તું.
લેગાભાઈ,
હેડો હેડજો,
કશો વાંધો નહીં, મને કોઈ ખબર નહીં તમારા મહેમાન.
પોલીસ કેસ કરી દો લેગાભાઈ, સાચું કહી દઉં છું.
Lattu ભાભી પોલીસ કેસ નહીં તો એ અમદાવાદ તાર કેસ કરજો, પણ મને નહીં ખબર.
હો હેડજો. એ પોલીસ કેસ કરવો, પોલીસ કેસ કરવાની, હરિયા ગણતો કરી દેવાનો છે.
ભૈલું
હેડો
તે તાર
ક્યાં હશે મારો ભૈલું?
તું ઓસ્ટ્રેલિયા કેસ કરજો મારા પર. જો હોય આવી ગયો તો ત્રણ જણો તે હોય.
પણ હાચું બોલ કે મહેમાન તો જ્યાં.
અરે પણ મને ખબર તારા મહેમાન તો જાય તો તારા ધોર રાખવી પડે કે તારા મહેમાન મને ખબર.
સાચું બોલી જા,
હું તો તારા મહેમાન હોર રાખીને બેહી રહ્યો છું, મારા આ બધું કોમ છે. આવી ગયા પાછા મહેમાન મહેમાન કરી.
ભૈલું ક્યાં?
હેડો ને
તું બોલજે હો.
અને જાણ હોય છે હાથું બોલ, હાથું જ કહું તાન, હું ખોટું કહું તા બધું.
મારો ભૈલું નહીં મળે તો.
લેગા, તૈયાર રાખજે હરિયા ગણવાની. તો મહેમાન ના જડ્યા તો લેડો.
એક કામ કરો, એ આપણા વડાપ્રધાન મોદી નો નંબર હોય ને ફોન કરો ઈવન તો લેખાઈમાં મહેમાન ને હંતાર દીધા. આઈ ગયો ત્રણ જણો મહેમાન મહેમાન ના હોય મારા હોય તો આખો દાડી હોય પારીઓ કરી કરીને હોય કંટાળે છે હોય. હાથમાં નતો આ મહેમાન કો તમારા મહેમાન નતા પાડો આવે ઉઠો જ ને બરોબર નો ઘે કાઢી નાખો. મહેમાન હબુના ના કરો ને વાત એ વાત કરીને નીકળી દો. હાથમાં નહીં આવ્યો તમને ખબર પડે મહેમાન છો ગયા તા એ.
જીજાજી, દાદાજી, હું અંદર છું, ખોલો. બુની વપર કે હું અંદર છું, મને બહાર
હા, કંટાળ્યા મહેમાનો તો હેરાન હેરાન કરી નાખ્યા છે.
ભાઈ ક્યાં છે મારો
સુરત ચોય ગયા છે આ મહેમાન. હમ
બાપુજી?
હા,
મારા ભૈલુને કોઈ લઈ ગયું હશે?
કોઈ ના લઈ જાય
Sanjay, જાણે ગામમાં જોઈએ ને એકવાર.
બાપા, મહેમાન ઘેર તો નહીં જતા રહ્યા યુવાના?
ભાઈ. આ તો મહેમાન છે, મોજીલા છે, તો થતા રે.
એ વાત કરે Sanjay, તું ગાંડા જેવી. મને મળ્યા વિના મારો ભાઈ ઘરે જતો હશે?
પણ આ તો યુવાન ઘેર જતા રહ્યા હોય તો.
ભૈલું!
બાપા, કૂતરું હોય મોય.
કૂતરું છે.
હોય હોય
બરોબર લાય ધોકો, લાય ધોકો લાય.
બાપા, કૂતરું માં બેહી ગયું.
કઈ ના તને હવે બેસી ગયું.
Sanjay,
ઉઘાડા મેલી મેલી જો છો તમે તે
બાપા, પણ તમે આગા છો કે વળગ છે? આગા છો કે શેટા છો?
ઉઘાડા મેલી મેલી આ હેડ્યા, આ હેડ્યા.
Sanjay, તું લાકડી રાખ જોડે, લાકડી રાખ જોડે, કૂતરું કાઢે છે.
એ ધોકુરાજ કે હે ધોકુરાજ.
Sanjay, લાકડી.
પણ તમે આગા છો કે ઈથી?
અલ્યા હું આખો છું.
તું Lattu આગી જા.
મારું ભૈલું ક્યાં હશે બાપુજી?
અલ્યા કઈડા ના.
પણ બાપા, તમે આગા છો કે
અલ્યા લે.
આગા છો કે તમે?
બોલે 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 બોલે, ભૈલું, ભૈલું, ભૈલું ક્યાં હતું?
અલ્યા અલ્યા મહેમાન છે ઈ મોય મેથી ના હું ખાલ્યા તા કઈ જતા મોય ઘરમાં હો
ઈ મોય એવું કરતા હતા?
ભૈલું ગાંડો છે તો. સંતાવાની બીજું કોઈ જગ્યા નહીં મળતી તને? એ ત્યાં સંતાવાની જગ્યા છે?
બોલે પેલો Lego મને મારવા આવ્યો તો.
લેખો મારવા આવ્યો.
તમારા લીધે મારા પેલા લેઘાન બાપડાને બોલવું પડ્યું. બે લાફા મેલે તોણી તોણી.
લેઘાભાઈ મારવા આવ્યા તો તને?
ઓહો,
Sanjay, જોયું? લેઘાભાઈ મારવા આવ્યા મારા ભૈલું ને.
એ Lego એમને એમ ના મારવા, ઓને કોક ખોળ્યો કરી હી તાણે મારવા આવ્યો હશે ને.
મેં ગિલોન મારી હતી.
ભૈલું તને સમજાવીને તો મોકલ્યો તો. લેઘાભાઈ સારા માણસ છે, તું કેમ આટલો બધો અળવિતરો છે?
એ લેઘાન તો ગિલોર મારવાના આવે.
હજી કહું છું મહેમાનો રવાના કરો. આ વારમાંથી ઝઘડા ઘેર ઘેર લડશી મારા.
એ મારો દુશ્મન છે ને એટલે હું એને નહીં છોડું, ગમે તે થાય.
પેલું શાંતિ રાખ ને, તું નાનો છે.
ઓય ઓય ઝઘડા કરવા આવ્યા છો કે મહેમાન ગતિ કરવા આવ્યા છો? હે,
તારા બાપુ બેટરીને છે ને મારો ભઈલું સેજ જોવો પણ નહીં ગમતો.
પણ ના પાડ દે કે તન તારા ભઈલું ને એ લેઘાન હું લેવા આખો દાડો હેરાન કર કર કરું.
કાઢી મૂકો અહીંથી, કાઢી મૂકો.
કાઢી મૂકવા નહીં કેતો પણ સમજાય એમ કહું. કાઢી
અને હાથમાં ગીલો લાવી છે, જીને તેને ઠોચ ઠોચ કરે છે. એટલે ગીલો લઈ લ્યો, લ્યા ગીલો લઈ
કાઢી મૂકવા નહીં કેતો.
પેલું તારા લીધે કેટલું બધું બોલ્યા અમે લેગાભાઈને, ખબર છે?
લ્યો ના.
મારે કેટલો સારો સંબંધ લેગાભાઈને, તો હું કેવું મારા નાના ભાઈ જેવું માર, તું જેટલા છે એટલા જ મારે લેગાભાઈ છે, તોય હું કેટલું બોલીને આવી, પોલીસ કેસ કરીશ ને આમ ને તેમ ને.
મારા બે લાફા મેલવા પડ્યા બાપડાને.
Sanjay ના તો પાક્કા મિત્ર છે, સંબંધ બગડ્યો ને અમારો.
અમે મહેમાનોને પંદર દાડા થયા, ચાર તો હઈ રાખશો, લોકોના ઝઘડા મારા ઘરમાં કરાવશો. કાઢો,
બાપા લેઘાન કેવું પડશે કે મહેમાન જડ્યા.
કેવું જ પડશે કે નકર આપણો સંબંધ તૂટશે લેખાનો.
લેજો બાપા.
લેડો, માફી માંગવી પડશે લેખાને.
જોયું બાપુજી કેટલું સંભળાવે છે મને. તું શાંતિ રાખ ને ભઈલું.
હું નહીં રાખું શાંતિ, હું એને માર્યા વગર તું નહીં જ છોડું, ગમે તે થાય.
ઠીક છે, તો મારી સામે બોલતો નહીં હવે.
Ghar ઘરની ભવાઈ.